અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ કેડો નથી મૂકતો ને છેલ્લા ચોત્રીસ દિવસથી એક ધારી જિલ્લામાં કોઈને કોઈ તાલુકા મથકે કમોસમી વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકે છે ને ખેડૂતોના ઉનાળુ પાકને નષ્ટ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે ધારીના ડાંગવદરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ કેડો નથી મૂકતો ને છેલ્લા ચોત્રીસ દિવસથી એક ધારી જિલ્લામાં કોઈને કોઈ તાલુકા મથકે કમોસમી વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકે છે ને ખેડૂતોના ઉનાળુ પાકને નષ્ટ કરી રહ્યો છે. ત્યારે ગઈકાલે ધારીના ડાંગવદરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું, જેમાં પવનની સ્પીડ ખૂબ વધારે હતી અને વરસાદ પણ વધારે હતો. ભારે પવનના લીધે ડાંગવદરમાં પીજીવીસીએલના અનેક થાંભલાઓ જમીન દોસ્ત થયા, જ્યારે મિની વાવાઝોડાના રૂપમાં આ વરસાદી કહેર વર્તવાનું શરૂ થયું ત્યારે ખેડૂતોના તૈયાર થયેલા પાકો બાજરો, તલ, ડુંગળીના પાકોમાં નુકસાની જોવા મળી છે. સાથે સાથે કેરીના બગીચા ધરાવતા ખેડૂતો અનેક વૃક્ષો ધરાશાયી થયા અને આંબા ઉપર લાગેલી કેરી પણ જમીન દોસ્ત થઈ. ગામમાં ઘણા ખરા મકાનના નળિયાની છાપરા પણ ઉડ્યા હતા અને નાના વૃક્ષો તો જાણે અસ્તિત્વ જ ન હોય તેવી રીતના જમીન દોસ્ત થયા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ અને પવનને લીધે ડાંગવદરમાં ગામમાં ઘણું નુકસાન થયું છે, ત્યારે ત્યાંના ખેડૂતો દ્વારા તંત્રની પાસે તાત્કાલિક સહાય કરાવવા માટેની માંગણી કરવામાં આવી છે. પૂરા વર્ષ આંબાને પાણી પાય અને એના ફલની રાહત જોઈ ત્યારે આ કુદરત ખરેખર રૂઠી હોય તેવું જણાઈ રહ્યું હોવાની પ્રતીતિ ધારી ગીરના ખેડૂતો કરી રહ્યા છે.
ડાંગાવદર ગામ, હું મેહુલ ત્રિવેદી. ગઈકાલે સાંજના અરસામાં એક ભયંકર પિસ્તાલીસ મિનિટ માટે પણ એક ભયંકર વરસાદ અને સાથે વાવાઝોડું પણ અહીં આવેલું હતું, જેના હિસાબે આંબાની જે કેરીનો પાક છે એમાં ભયંકર નુકસાન જોવા મળી રહ્યું છે. ઘણા ખરા વૃક્ષો ધરાશાયી થયા છે, ઘણી મકાનોના ઘણા મકાનોના છાપરા પણ ઉડ્યા છે અને સાથોસાથ પીજીવીસીએલના જે થાંભલા મેઇન રોડ ઉપર આવેલા છે એને પણ નુકસાની જોવા મળી છે. આજ ખેડૂત હોવાને લીધે મારી માત્ર સરકાર અને તંત્ર પાસે એટલી જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને આ લોકોને સહાય આપવા માટે આગળની કાર્યવાહી કરે.
મારું નામ કોરાટ કલ્પેશ શંભુભાઈ, ગામ ડાંગાવદર. ગઈકાલે જે દસથી પંદર મિનિટ વાવાઝોડું જે આવ્યું, વિનાશકારી વાવાઝોડું, જેમાં જે અમારે દસ વીઘાનો બગીચો હતો, જે પાંચસોથી સાતસો મણ કેરીની જે અમારી ધારણા હતી તે બધી ખરી ગઈ અને ડાળો ભાંગી અને પચાસ ટકા જેવા ઝાડવા ધરાશય થઈ ગયા છે, બરાબર. અને એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને સહાય આપવા વિનંતી છે સરકારને.
સંજય વાળાનો report, S nine news, Dhari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.